જય શ્રી રામ. આપણે આગલા વિડીયોમાં શ્રી રામ પ્રભુના જન્મ વિશે વાત કરી. ત્યાર પછી અયોધ્યામાં રાજા દશરથના મહેલમાં ચાર રાજકુમારોના જન્મ થાય છે. ઋષિમુનિ આવીને યજ્ઞ કરીને તેમના ચાર રાજકુમારોના નામ આપે છે: રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન. હવે આ ચાર રાજકુમારો આખું અયોધ્યા ખીલી ઉઠે છે, ઢોલ નગારા વાગે છે. કે ઘણા વર્ષોથી રાજા દશરથના ઘેર સંતાન પ્રાપ્તિ થાય છે. પણ રાજકુમારોથી રાણીઓની ખુશીનો કોઈ પાર રહેતો નથી, રાજા દશરથને પણ પાર રહેતો નથી. તો રાજકુંવરો શ્રી રામ પ્રભુ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન ધીરે ધીરે મોટા થાય છે અને ત્યાર પછી તેમને શિક્ષા પ્રાપ્ત કરવાનો સમય આવે છે. હવે પહેલાંના સમયમાં શિક્ષા પ્રાપ્ત કરવી હોય તો ગુરુકુળ જવું પડતું હતું, એટલે ગુરુને બોલાવે છે, વિધિ કરાવે છે. ત્યાર પછી રાજકુંવરો રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન શિક્ષા પ્રાપ્ત કરવા માટે ગુરુની સાથે ગુરુકુળ જાય છે. હવે રાજકુંવરો શિક્ષા પ્રાપ્ત કરે છે, ગુરુ તેમને શીખવાડે છે. એક ક્ષત્રિય બધા ઘણા બધા રાજકુંવરો ત્યાં આવ્યા હોય છે શિક્ષા પ્રાપ્ત કરવા માટે. હવે રાજકુંવરોને રાજમહેલમાં રાણીઓ લોરીથી તેમને સુવડાવતી હોય છે. હવે ગુરુકુળમાં તેમને ઊંઘ આવતી નથી, તેમને માતાનો પ્યાર તેમને દેખાય છે, તેમને ઊંઘ આવતી નથી. ગુરુ માતા તેમને લોરી ગાઈને તેમને સુવાડે છે. આ રીતના શિક્ષા પ્રાપ્ત કરીને સમય વીતતો જાય છે ને તેમને તેઓ મોટા થઈ જાય છે. શિક્ષા પ્રાપ્ત કરીને તેમનું બાળપણ ગુરુકુળમાં જ પૂરું થઈ જાય છે. ત્યાર પછી શિક્ષા પૂરી થઈ ગઈ પછી તેમને ફરી અયોધ્યા જવા ગુરુનો આદેશ મળે છે કે તમારી બધી શિક્ષા પૂરી થઈ ગઈ છે, તમે હવે અયોધ્યા જવાની તૈયારી કરો.
ત્યાર પછી શ્રીરામ પ્રભુ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન અયોધ્યા જવા નીકળે છે. ઋષિ પણ તેમની સાથે આવે છે. અયોધ્યામાં આ વાતની ખબર પડવાથી આખું અયોધ્યા ખુશીથી છલકાઈ ઉઠે છે. શ્રીરામ પ્રભુ અયોધ્યા શિક્ષા પ્રાપ્ત કરીને આવે છે. દાસીઓ દ્વારા રાણીઓને ખબર પહોંચાડવામાં આવે છે કે શ્રીરામ પ્રભુ ત્યારે રાજકુંવરો આવી ગયા છે. તો રાણીઓ પણ ખુશીનો કોઈ પાર રહેતો નથી. ઢોલ નગારા વાગે છે. ત્યાર પછી ત્યારે રાજકુંવરો અયોધ્યામાં આવે છે. રાણીઓ તેમને ચંદનથી સ્નાન કરાવે છે. થોડા સમય પછી એ બાજુ ઋષિ મુનિઓને રાવણના જે દાનવો, તેમના માણસો છે, તે યજ્ઞ નથી કરવા દેતા. યજ્ઞમાં લોહી નાખે છે, યજ્ઞ ભંગ કરાવે છે, યજ્ઞ પૂરો નથી કરવા દેતા, તેમને હેરાન કરતા હોય છે. આથી કંટાળીને ઋષિ મુનિઓ અયોધ્યામાં જાય છે અને રાજા દશરથને કહે છે કે અમારી સહાય માટે શ્રી રામ ભગવાનની માગણી કરે છે. તો રાજા દશરથ તેમને ના પાડે છે. ઋષિ મુનિ વારંવાર પ્રયાસ કરવાથી રાજા દશરથ ઋષિ મુનિના સહાય માટે લક્ષ્મણ અને રામ ભગવાનને મોકલે છે. રામ ભગવાન તાડકાનો વધ કરે છે. ત્યાર પછી જે લોકો જે યજ્ઞમાં ભંગ કરતા હતા એમનું પણ વધ કરે છે, નાશ કરે છે. તો આપણે આગલા વિડીયોમાં જણાવીએ આગળ શું થયું એ. જય શ્રી.